પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી મમતા બેનર્જીએ રાજ્યના વિવિધ જિલ્લાઓમાં ભારે વરસાદને કારણે અત્યાર સુધીમાં 12 લોકોના મોત થયા હોવાનું જણાવ્યું છે. ત્યારે સોશિયલ મીડિયા પર શોક વ્યક્ત કરતા સીએમએ કહ્યું કે વીજળી પડવાથી પૂર્વ બર્ધમાનમાં 5 અને પશ્ચિમ મેદિનીપુર અને પુરુલિયામાં 2 લોકોના મોત નીપજ્યા છે. નાદિયામાં દિવાલ ધરાશયી થવાના કારણે 2 લોકોના મોત અને દક્ષિણ 24 પરગણામાં ઝાડ પડવાને કારણે એક વ્યક્તિનું મોત થયું છે. તો મૃતકના પરિવારજનો પ્રત્યે સંવેદના વ્યક્ત કરતા મમતા બેનર્જીએ કહ્યું કે ડિઝાસ્ટર મેનેજમેન્ટ વિભાગ પીડિતોના પરિવારોને રાહત અને વળતર આપશે હોવાનું જણાવ્યું હતું. કોલકાતા સહિત રાજ્યના ઘણા જિલ્લાઓમાં છેલ્લા કેટલાક દિવસોથી તીવ્ર ગરમી પડી રહી છે. તો ગત સોમવારે ના રોજ ભારે પવનથી સાથે મધ્યમથી વરસાદ પડ્યો હતો, જેના કારણે તાપમાનમાં ભારે ઘટાડો જોવા મળ્યો હતો. ભારે વરસાદને કારણે રેલ અને હવાઈ સેવાને પણ અસર પહોંચી છે. તો પૂર્વ રેલવેના શિયાલદહ ડિવિઝનની શિયાલદહ કેનિંગ લાઇન પર ભારે પવનના કારણે વીજ તાર પડી જવાના કારણે લગભગ 1 કલાક સુધી ટ્રેન સેવાને અસર થવા પામી હતી. તો ખરાબ હવામાનને કારણે કોલકાતા તરફ જતી 3 ફ્લાઇટને બીજી તરફ ડાયવર્ટ કરવી પડી હતી. તો કોલકાતાથી રાંચી તરફ જતી ફ્લાઇટને ભારે પવનના કારણે ટેક ઓફ થઈ શકી ન હતી. તો હવામાન વિભાગના જણાવ્યા અનુસાર દક્ષિણ ઝારખંડમાં સાયક્લોનિક સર્ક્યુલેશન પોઈન્ટ અને બંગાળની ખાડીમાં ભેજને કારણે પશ્ચિમ બંગાળના હવામાનમાં ફેરફાર થયો હતો, જે આગામી કેટલાક દિવસો સુધી યથાવત રહેશે. ત્યારે આગામી 3 દિવસ માટે હવામાન દ્વારા આગાહી કરી ગુજરાત રાજ્ય સહિત 5 રાજ્યોમાં હીટ વેવ એલર્ટ કરાયું છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.